તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી ચેનલ ફ્લાય વિથ રોમાં. હું છું Rocky Madhvacharya, એટલે કે Rajkot No Rocky. આ છે મારો કુકિંગ શો રોકીની રસોઈ.
પ્રેઝન્ટેડ બાય ફક્ત રાજકોટ.
હાલમાં જ કેરીની સિઝન પૂરી થઈ ગઈ છે, તો તમારા માટે લઈને આવ્યો છું એક કેરીની ડેઝર્ટ રેસિપી. તો મારી સાથે છે રાધિકાબેન, જે મારા બ્રધરના વાઈફ છે. તો આપણે કઈ વાનગી બનાવવાની છીએ આપણે ડેઝર્ટમાં?
આજે આપણે keri na ladoo બનાવવાના છીએ.
keri na ladoo. આ રેસીપી અંદાજે કેટલા સમયમાં કમ્પ્લીટ થઈ જશે?
પાંચથી દસ મિનિટમાં જ.
પાંચથી દસ મિનિટમાં.
હા, સાતથી આઠ લાડુ બનશે એક મેંગોમાં.
તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ.
શરૂઆત કરીએ.
આ રેસીપીમાં કઈ સામગ્રી હશે?
એક મેંગોના પીસ જોશે, બદામની કટિંગ જોશે, બસો ગ્રામ ટોપરાનું ખમણ, બસો ગ્રામ ખાંડ અને કટિંગ કરેલી બદામ.
હમ. તો ચાલો સૌથી પહેલા રેસીપીની શરૂઆત ક્યાંથી કરશું?
આપણે કેરીનું કટિંગ કરેલું છે તે આમાં નાખશું. આપણે આમાં કેરીના પીસ નાખ્યા છે. હવે એકદમ સોફ્ટ થાય ત્યાં લગી આપણે સાતળશું.
આ અંદાજે કેટલી વાર સુધી આપણે કરવાનું છે ગરમ?
બે મિનિટ.
બે મિનિટ. તો આપણે અત્યારે પ્રોસેસ થઈ રહી છે કેરીને મેલ્ટ કરવાની.
હમ
તો ફ્લેમ કેવી રાખવાની છે, મીડિયમ કે લો રાખવાની છે?
ના, મીડિયમ રાખવાની છે સાવ, એટલે એના હિસાબે કેરી નીચે બેસી ન જાય અને એકદમ એને સાતળતું રહેવાનું છે.
હમ હમ અને આપણે મિક્સ કરતા રહીએ તો એ એક ધારું કરવાનું છે કે થોડા બ્રેક લઈને કરવાનું છે?
ના, એક ધારું કરવાનું છે. આપણી કેરી રેડી થઈ ગઈ છે. હવે આપણે એમાં તેમાં ખાંડ નાખીશું.
હમ
જરૂરિયાત પ્રમાણે ખાંડ નાખવાની. ખાંડ છે આપણી બસો ગ્રામ. પહેલા આપણે થોડીક નાખીને જોઈ લેશું અને પછી વળી પાછું મિક્સ કરશું. આપણે બસો ગ્રામ ખાંડ લીધી હતી, પણ આપણે એમાં જરૂર સો ગ્રામ જ ખાંડની પડી છે. પછી તમારે જે પ્રમાણે ગળસ ખાતા હોય એ પ્રમાણે તમે લઈ શકો છો.
હેલ્ધી પર્સન હોય મારા જેવા, જે હેલ્ધી ખાતા હોય, હું ખાંડ ખાતો જ નથી, તો એ ખાંડની જગ્યાએ આમાં શું ઉપયોગમાં લઈ શકે?
હમ આપણે તેમાં ગોળ ઉપયોગ કરી શકીએ છીએ.
હમ
આપણે એમાં ટોપરાનું ખમણ નાખશું.
આ કેટલું ખમણ લીધું છે?
અથવા સો ગ્રામ જેવું આપણે ખમણ આમાં નાખ્યું છે.
હમ
જરૂર પડે તો આપણે નાખશું થોડું. પહેલા આપણે એકદમ મિક્સ કરી લઈએ. એમાં
હા,
આપણે જે આમાં થોડુંક ટોપરાનું ખમણ ઉમેરશું
આપણે આ બીજી વાર ખમણ લીધું, એ બીજી વાર એડ કરવાનું કારણ શું ખમણની?
કે કેરીમાં જે પાણીનો ભાગ હોય ને એ ખમણ નાખવાથી છે ને એ શોષાઈ જશે, તો જોઈએ ને એમાં લાડુ બની શકશે.
હમ હમ હમ
હવે આપણે એમાં બદામની કટિંગ નાખશું.
હવે આપણે આ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પંદરથી દસથી પંદર મિનિટ આપણે રૂમ ટેમ્પરેચરમાં આવે એને રાખી દઈશું. ઠંડુ થાય તે પછી આપણે તેના લાડુ વારશું. આપણે રૂમ ટેમ્પરેચરમાં રાખ્યું હતું, દસ મિનિટ થઈ ગઈ છે, હવે ઠરી ગયું છે. હવે આપણે તેના લાડુ બનાવશું. આ પ્રમાણે આપણે લાડુ બનાવ્યા છે, જોઈ શકો છો તમે કેવા આપણા લાડુ બન્યા છે. હવે તે લાડુને આપણે ટોપરાના ખમણમાં નાખશું. હવે ડેકોરેશન માટે આપણે તેમાં બદામની કટિંગ રાખશું.
તો આજે સૌથી વધારે ખુશી છે ની છે, મેંગો બોલ્સ બનાવ્યા એની કે મેરેજ એનિવર્સરી?
આજે મેં મેંગો બોલ્સ અમારી મેરેજ એનિવર્સરી છે એ ખુશીમાં બનાવ્યા છે.
હમ તો કઈ વધારે ખુશી છે, આ મેંગો બોલ્સની કે marriage anniversary?
Mango balls.
Okay,
ચાલો, આપણા મેંગોના લાડુ તૈયાર થઈ ગયા છે. હવે રોકીભાઈ, તમે લાડુ ટેસ્ટ કરીને કયો કેવા છે આપણા મેંગોના લાડુ.
ફાઇનલી આપણા મેંગો બોલ્સ રેડી થઈ ગયા છે. દેખાવમાં સુંદર લાગી રહી છે. હવે ટેસ્ટ કરીને જણાવું કેવા છે. હમ ખૂબ જ સરસ બન્યા છે. કેરીનો જે ખટમીઠો ટેસ્ટ આવે છે, જે શુગર એડ કરી છે તે મુજબ બરોબર છે. હું બહુ ગળ્યું નથી ખાતો, એના પ્રમાણમાં આ ખૂબ જ સરસ લાગી રહ્યા છે. તો જે રીતે કોપરાનું છીણ છે અને મેંગોનું જે મિક્સચર કરવામાં આવ્યું છે તે ખૂબ જ બાઇન્ડિંગ કરીને રાખે છે અને અને ખૂબ જ શેપ સારો આવ્યો છે. અને જે આમાં ડ્રાયફ્રૂટ્સ આપવામાં આવ્યું છે, બદામ, આ બધાનો ટેસ્ટ મિક્સ કરીને ખૂબ જ સરસ આવી રહ્યો છે. તો જ્યાં સુધી હું આ મેંગો બોલને ફિનિશ કરું ત્યાં સુધી તમે મારી ચેનલને વિઝિટ કરી આવો. તો કેવી લાગી તમને આજની આ મેંગો ડેઝર્ટની recipe mango balls? I hope તમને આ પસંદ આવી હશે. હવે મળીશું આપણે નેક્સ્ટ એપિસોડમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે બન્યા રહો રોકી માધવાચાર્ય સાથે. Fly with Ro at the rate Rocky Madhvacharya. આ છે મારો કુકિંગ શો રોકીની રસોઈ,
Presented by ફક્ત રાજકોટ.
હોસ્ટ બાય રોકી માધવાચાર્ય, એટલે કે Rajkot No Rocky. તો ત્યાં સુધી રોકી માધવાચાર્યના જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય ભારત.